મિત્રો. નમસ્તે મિત્ર, આપણી લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે. નમસ્તે મિત્રો, જેટલા લાઈવમાં જોડાય એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. આજે મિત્રો આજે મિત્રો વાતાવરણ ખરાબ થઈ ગયું. વરસાદ આપણને એમ લાગે કે આ શિયાળો કાપી ન નાખે તો સારું વરસાદ. ગયા વર્ષે એવું હતું, ઉનાળામાં વરસાદ આવતો, ચોમાસામાં આવતો હતો અને હવે તો શિયાળામાં ચાલુ થઈ જશે એવું લાગે છે વરસાદ. તો હું તમને હમણાં બહારનું વાતાવરણ બતાવવાની મહેનત કરીશ. નમસ્તે નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાણા એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. ચાલ જો મિત્રો, અત્યારે શિયાળામાં વરસાદ આવતો હોય એવું વાતાવરણ થઈ ગયું. જોવો તમે, આપણને એમ થાય છે કે શિયાળામાં વરસાદ આવશે એવું.
જો બધું બહારનું વાતાવરણ તમને બતાવું છું. તો આપણા મિત્ર જેટલા આપણી લાઈવમાં જોડાણા હોય એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો વાલા. હું અહીંયાથી તમને માળનાથના ડુંગરના દર્શન કરાવવા માગતો હતો. આજે પાંચ છ દિવસથી રાહ જોઈ રહ્યો છું. અહીંયા જો આ પ્રમાણે છે, પણ રોજ આવું જ વાતાવરણ હમણાંથી દેખાય છે, એટલા માટે કંઈ માળનાથ મહાદેવનો ડુંગરના દર્શન થતા નથી. નહીં તો બતાવવાની મહેનત કરવાની હતી આપણા વિડીયોના માધ્યમથી. આપણે હાવ ચોખ્ખું દેખાતું હતું અહીંયાથી. વીસેક કિલોમીટર જેટલું દૂર અહીંયાથી છે તોય ચોખ્ખું બતાવતું હતું, પણ વરસાદી વાતાવરણ અને ધુમ્મસ રોજ હોય એના હિસાબે નહોતું દેખાતું. તો આપણા મિત્ર જેટલા આપણી લાઈવમાં જોડાણા હોય એ બધા લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દીજો વાલા. કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં.
આ પાટણું ભીનું કેવી રીતના નાખવું?
તો મિત્ર, કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં.
છે આપણો ખારસી વિસ્તાર.
તો મિત્ર, આપણી ચેનલમાં જેટલા મિત્ર જોડાણા હોય એ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન, મારું ઘર બતાવી બતાવો. એટલે વાલા, તમારું ઘર જ બતાવતો હતો. જો સામે દેખાનું હતું, આ તમારું ઘર છે. એ જરૂર, આ રઘુભાઈ તમારું ઘર બતાવી રહ્યો છું. આ તમારું ઘર અહીંયા જો વાલા સામે દેખાય. જુઓ, આ તમારું ઘર. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. ભાઈ, તમે ગામડે છો પણ મેં તમારું ઘર અહીંયાથી હું ધ્યાન રાખું છું વાલા. તમારા ઘરનું અમે ધ્યાન રાખીએ, અહીંયા તમે હાજર નથી એટલે. તમારું ઘર બહુ દૂર છે નહીં કે અહીંયા.
સરસ, કરો કરો રઘુભાઈ. રઘુ રાજ સોલંકી, સોલંકી રાજ કન્સ્ટ્રક્શન કહી રહ્યા છે, હાલો ઘડીક હું લાઈવ, હું પણ લાઈવ કરું. અરે કરો કરો ભાઈ, મોટા ભાઈ, ઘડીક તમે લાઈવ કરો. તો આપણા મિત્ર જેટલા આપણી લાઈવમાં જોડાણા હોય એ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. તમે અમારા માટે મોંઘેરા મહેમાન છો બધાય. અને નવા વર્ષના બધાને સીતારામ ભાઈ, સીતારામ વાલા, બાપા સીતારામ. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન કહી રહ્યા છે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ વાલા. તો જેટલા મિત્રો નવા હોય એ બધાને નવા વર્ષના સીતારામ વાલા. તો બધા મિત્રો આપણી લાઈવમાં જોડાણા હોય એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરજો વાલા, અને ખાસ કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. અને આપણે અહીંયાથી માળનાથ મહાદેવના ડુંગરના દર્શન કરાવવાની મહેનત કરતા હતા. પાંચ સાત દિવસથી મહેનત કરી છે કે ભાઈ ચોખ્ખું વાતાવરણ થાય તો આપણે દર્શન કરાવીએ. ખાલી ડુંગર દેખાય ને પવન ચરખીને એવું પણ કાંઈ દેખાતું નથી. ધુમ્મસ વાતાવરણ જો આવું હોવાથી હમણાંથી રોજ આવું જ વાતાવરણ હોય છે, એટલે કાંઈ દર્શન થતા નથી એવું છે. આ છે એ તો ઝાખા ઝાખા દેખાય, એ તો ટાવર છે મોબાઈલના, બાકી નકર આપણે અહીંયાથી વાતાવરણ ચોખ્ખું હોય તો હાવ નજીક દેખાય, ઝૂમ કરીએ ને એટલે, પણ કાંઈ દેખાતું નથી. એટલે ફરીવાર વાતાવરણ સારું હશે તો આપણે બતાવવાની મહેનત કરીશું આપણે. તો આપણા મિત્ર આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાઈ રહ્યા હોય એ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વાલા. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. હા ભાઈ હા, જય માતાજી વાલા. જો આ પણ આપણો ખારસી વિસ્તાર છે. વરસાદી વાતાવરણ છે. આપણને તો એવું લાગે છે કે કદાચ પણ ગયા વર્ષે ઉનાળો તો કપાઈ ગયો, પણ ચોમાસું કપાય, શિયાળો કપાઈ જશે એવું લાગે છે વરસાદથી તો. બારે વરસાદી વાતાવરણ હોય એવું લાગે છે હાવ, કે કદાચ સાટા પડશે ખરા એવું. એટલે માવઠાના હિસાબે કદાચ સાટા પડે ખરા. તો મિત્ર નવા મિત્ર જોડાણા હોય એ બધા ફટાફટ લાઈવ આપણી લાઈવમાં જોડાણા હોય લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો વાલા. ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો અત્યારે હજી તો દિવાળી ગઈ છે, હજી દેવ દિવાળી તો બાકી છે. જો નાના છોકરાની મોજ જો, અત્યારથી પતંગ શરૂ કરી દીધા અહીંયા. જો તમને પતંગ બતાવી રહ્યો. હજી તો આપણે એવું માનીએ કે હજી તો ફટાકડા ફોડાય, હજી તો દેવ દિવાળી નથી ગઈ. તો બાળકોની મોજ જો, અત્યારથી પતંગ ચડાવવાનું શરૂ કરી દીધું.
જો હું તમને બતાવી રહ્યો છું, એ પતંગ ચડાવે બાળકો, એટલે બાળકોની મસ્ત વેકેશન કહેવાય, એટલે એવું થાય છોકરા નાના નાના ભૂલકાઓ પતંગ ચડાવવા મળ્યા છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન, કમલેશ સાવડિયા, કમલે કયું ગામ ભાઈ? ભાવનગર છે વાલા ભાઈ. કમલેશ કમલેશ સાવડિયા ભાઈ ભાવનગર છે ભાઈ. આ તો ભાવનગરનું બતાવી રહ્યો છું તમને હું. તો કમલેશભાઈ પધારો, અમારી લાઈવમાં પધારવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. આ ભાવનગર છે અને આવડું આ તરસમિયા ગામ છે. ઘોઘા રોડ ઉપરથી સીધું આપણે તરસમિયા હાઈવે છે. તો નમસ્તે મિત્રો, આપણા મિત્ર જેટલા નવા હોય એ બધા આપણી લાઈવમાં જેટલા જોડાણા હોય લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. અને નવા વર્ષના બધાને સીતારામ વાલા. અત્યારે જો આ ધુમ્મસ વાળું વાતાવરણ છે એટલે કાંઈ બહુ દેખાતું તો નથી, નહીં તો આપણે તાંબકના ડુંગરા માળનાથ મહાદેવનું મંદિર જ્યાં આવેલું છે અહીંયા તાંબકના ડુંગરા છે, અહીંયાથી આપણે હાવ નજીક થતા હોય એવું દેખાય. વીસ કિલોમીટર દૂર છે પણ પણ હાવ નજીક આપણે ઝૂમ કરીએ ને તો દેખાય છે. પણ ધુમ્મસવાળા વાતાવરણના હિસાબે અહીંયાથી પાંચ કિલોમીટર નથી દેખાતું, નકર વીસ કિલોમીટર આપણે ચોખ્ખું દેખાય. પડવા પાવર પ્લાન્ટ છે એ પણ અહીંયાથી હાવ નજીક દેખાય, એ પણ દેખાડવાની મહેનત કરે, પણ વાતાવરણ બહુ ધુમ્મસવાળું હોવાથી નથી દેખાતું. એટલે ફરી આપણે લાઈવ કરશું ને વાતાવરણ સારું હશે ત્યારે બતાવવાની મહેનત કરીશું. તો આપણા મિત્ર જેટલા આપણી લાઈવમાં જોડાણા એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. અને જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાય એ બધા નવા મિત્રને નવા વર્ષના સીતારામ, નવા અને જૂના મિત્ર હોય એમને પણ સીતારામ. આપણી લાઈવમાં જેટલા મિત્રો આવે બધાને સીતારામ વાલા.
નમસ્તે નમસ્તે મિત્ર, નમસ્તે. આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાણા હોય એ લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. ખાસ કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં વાલા. તમે અમારી લાઈવમાં જોડાઓ, તમારો ટાઈમ સમય કાઢી અને અમારી લાઈવમાં જોડાય એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. નમસ્તે વાલા, નમસ્તે મિત્રો. આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડે એ મિત્રોનો ખૂબ ખૂબ આભાર વાલા. તો આપણે બે ત્રણ મિનિટ જેટલું લાઈવ હાંકીએ અને આપણું લાઈવ પૂરું કરીએ છીએ અહીંયા, કેમ કે આપણે બીજા મિત્ર પણ લાઈવ કરતા હોય, એમની લાઈવમાં ઘડીક જઈએ. અત્યારે બધા મિત્ર લાઈવ કરવાનો સમય છે એટલે બધા અત્યારે લાઈવ કરતા હોય. તો આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાય એ બધા ફટાફટ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. રાજેશભાઈ ઠાકોરે પણ લાઈવ કર્યું છે એવું લાગ્યું છે. રઘુભાઈ સોલંકીએ પણ લાઈવ કર્યું છે. તો બધા મિત્રોને લાઈવ કરવાનો ટાઈમ થઈ ગયો છે, થોડો થોડો સમય, તો આપણે એમની પણ લાઈવમાં ઘડીક ઘડીક જઈએ અને એમને પણ પ્રોત્સાહન આપીએ, આગળ વધારીએ. તો મિત્ર, આપણી લાઈવમાં જેટલા જેટલા મિત્ર જોડે એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા મિત્રો જેટલા આપણી લાઈવમાં આવે એ બધાનો ખૂબ ખૂબ આભાર વાલા. અને તમારા મોબાઈલની અંદર ડબલ ટચ કરશો એટલે અમને લાઈક મળી જશે. તમારી લાઈક અમારા માટે ખૂબ મહત્વપૂર્ણ, કિંમતી કહેવાય. તો આપણા મિત્ર જેટલા આપણી લાઈવમાં જોડાય એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ટૂંક સમયમાં આપણું લાઈવ પૂરું પૂરું કરશું અહીંયા. નમસ્તે નમસ્તે મિત્રો. આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડે એ બધા લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં, જેથી કરીને આપણે એમની કોમેન્ટ પણ વાંચી શકીએ અને એ મિત્ર પણ લાઈવ કરતા હોય તો આપણે એમની લાઈવમાં જઈ અને કોમેન્ટ પણ કરી દઈશું વાલા. નમસ્તે નમસ્તે મિત્રો, નમસ્તે.
સોલંકી રાજ કન્સ્ટ્રક્શન કહી રહ્યા છે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન, જય માતાજી, જય માતાજી વાલા. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન દાંત કાઢે છે વાલા. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન કહી રહ્યા છે, હાલો ઘડીક હું પણ લાઈવ કરું. અરે કરો કરો ભાઈ રઘુભાઈ, ઘડીક તમે પણ લાઈવ કરો. હમણે અમે અમારું લાઈવ સમાપ્ત કરશું એટલે તમારી લાઈવમાં પણ અમે આવીશું. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન કહી રહ્યા છે, જય શ્રી કૃષ્ણ. તો નમસ્તે નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાય એ બધાય લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. નમસ્તે મિત્રો, નવા વર્ષના બધા મિત્રોને સીતારામ વાલા. નમસ્તે નમસ્તે મિત્રો, નવા વર્ષના સીતારામ બધાને. નમસ્તે, નવા વર્ષના સીતારામ. મિત્ર નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં વાલા. અમે એક નાના યુટ્યુબર હોવાથી અમે પણ થોડું થોડું લાઈવ કરીએ છીએ અને લાઈવ કરવાનું શીખીએ છીએ. તો તમે અમારી લાઈવમાં જોડાવ એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. નમસ્તે મિત્રો, તો હવે આપણે એકાદી બે મિનિટમાં આપણું લાઈવ આપણે અહીંયા પૂરું કરીએ. તો આપણા મિત્ર જેટલા આપણી લાઈવમાં જોડાણા હોય એ બધા કોમેન્ટ કરી દેજો વાલા. લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો, જેથી કરીને ખબર પડે કે આપણા મિત્ર આપણી લાઈવમાં એટલા આવ્યા હતા. આપણે પણ એમને લાઈવમાં જઈ અને લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દઈએ. તો આપણે આપણું લાઈવ અહીંયા સમાપ્ત કરીએ મિત્રો. નમસ્તે મિત્રો, જેટલા મિત્ર આપણા લાઈવમાં સમય કાઢી અને જોડાણા જોડાયા હોય એ બધા મિત્રોનો આપને ખૂબ ખૂબ આભાર વાલા. નમસ્તે.